આ બેન જે છે એમનું અ, જ્યારે ફોરેન્સિક પીએમ કરવામાં આવેલું તો એમના શરીર ઉપર કેટલીક ઈજાઓ અને અ, છેલ્લા કેટલાક દિવસથી એમને અ, અવારનવાર માર મારવામાં આવતો હોય એવું પોલીસ એ- એવું જે છે ડૉક્ટરના અભિપ્રાયમાં પોલીસને અ, માહિતી મળતા અ, પોલીસે અ, જે છે એ ખાનગી રીતે તપાસ કરી અને એવી જાણકારી મળેલી હતી કે આ હેતલબેનના પતિ જે છે ધીરજભાઈ ઉર્ફે ધીરુભાઈ જાદવભાઈ કાણોત્રા, એ આ બેનને હેરાન કરતા હોય અને અવારનવાર એના ઘરે જે છે માર મારતા હોય. આ માર મારવાને કારણે અને એમની યોગ્ય સમયે કોઈ પણ જાતની સારવાર ન કરાવવાના કારણે અ, આજે હેતલબેન છે એમનું મૃત્યુ નિપજેલ હતું. અ, કિશનભાઈ જેઠાભાઈ ચાવડા, જે પોતે ભલગામડાના રહેવાસી છે, એમની ફરિયાદ જે છે એ પોલીસ દ્વારા લેવામાં આવી અને એ ફરિયાદના આધારે અ, ચુડા પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ત્રણ એક, જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ અને બીએનએસની કલમ પંચ્યાસી મુજબનો જે ગુનો જે છે એ ચુડા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે અને આજે આરોપી ધીરજભાઈ ઉર્ફે ધીરુભાઈ બાબુભાઈ કાણોત્રા જે છે એમની પણ ધોરણસરની અટક કરવામાં આવેલી છે.